દહેગામનો વિકાસ ગૃહ નિર્માણ પ્રાથમિક શાળા હાઉસિંગ બોર્ડની સામે જોવા મળ્યો. શાળાની સામે જ ગંદકીનું સામ્રાજ્ય. ધ્વજવંદન કાર્યક્રમની સામે કાદવનું સામ્રાજ્ય. નેતાઓએ કર્યા આંખવાળા કામ. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં નગરપાલિકામાં ગ્રાન્ટ તો આવી રહી છે, પરંતુ આ ગૃહ નિર્માણ પ્રાથમિક શાળા હાઉસિંગ બોર્ડની સામે એક તરફ દેશભક્તિના ગીતોથી દહેગામ ગુંજી ઉઠ્યું છે, તો બીજી બાજુ શાળાની સામે ગંદકીનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. જ્યારે લોકચર્ચા એવી પણ ચાલી રહી છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડ દહેગામ ખાતે નગરપાલિકાના પ્રમુખ આ સોસાયટીમાં રહે છે, છતાં 2 વર્ષથી ગટર ઉભરાય છે. ત્યાંના દ્રશ્ય જોઈ શરમાઈ આવી જાય અને 15મી ઓગસ્ટના દિવસે પણ આ જગ્યાએ ધ્વજવંદન થયું તો પણ કોઈની આંખો ખુલી નહીં. તો શું નગરપાલિકા તથા આરોગ્ય ખાતું મોટી બીમારી ફેલાય તેની રાહ જોઈ બેઠા છે? હવે એ જોવું રહ્યું કે નગરપાલિકા તથા આરોગ્ય ખાતું ક્યાં સુધી આ ગંદકીનો સામનો કરશે. શાળાના શિક્ષકો ચૂપ કેમ? નગરપાલિકા ચૂપ કેમ? શાળાના બાળકો બીમાર પડે તો આનો જવાબદાર કોણ? જનતા, શિક્ષકો, નેતા કે નગરપાલિકા? ધન્ય છે દહેગામના વહીવટદારોને, જો આટલી ગ્રાન્ટ આવવા છતાં શાળાના બાળકોના સ્વાસ્થ્ય સાથે ખેલવાડ કરી રહ્યા છે. મહાત્મા ગાંધીએ કહ્યું હતું કે રાજનૈતિક સ્વતંત્રતાથી વધુ જરૂરી સ્વચ્છતા છે. જો કોઈ વ્યક્તિ સ્વચ્છતા નથી તો તે સ્વચ્છ નથી રહી શકતો. ક્યાં ગયા પેલા સૂત્ર સ્વચ્છ દહેગામ સ્વસ્થ દહેગામ? ક્યાં ગયા જે સ્વસ્થ ભારત સ્વસ્થ ભારત અભિયાનના મોટા મોટા ઝાડો લઈ નીકળી પડ્યા? ફોટોને વિડીયોને ચેનલોમાં દેખાવ કરાવવા ક્યાં ગયા આરોગ્યના અધિકારીઓ, જે માનવીનું સ્વસ્થ રહે તે માટે સરકાર જોડે મોટો પગાર લઈ રહ્યા છે? રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.